અને છેલ્લે વાત આજે દેશના સૌથી મોટા સમાચારની. Gen Z શબ્દ, Gen Z પ્રોટેસ્ટ શબ્દ, યુવાનોનું આંદોલન શબ્દ જ્યારે આવે ત્યારે એક સમય હતો કે આપણે યાદ કરતા હતા નવનિર્માણને. આપણે યાદ કરતા હતા કે દિનકરની કવિતા ગાતા ગાતા સિંહાસન ખાલી કરો કે જનતા આતી હે એવું કહેતા કહેતા જયપ્રકાશ નારાયણની સાથે આ દેશના યુવાનો જોડાતા હતા અને ઇન્દિરા ગાંધીના સિંહાસનને હલાવી નાખ્યું હતું. એ દરેકની અંદર એક આક્રોશ હતો અને એ આક્રોશ સત્તાની સામે હતો. હવે જેન્ઝીનો પ્રોટેસ્ટ આપણે સાંભળીએ એટલે હિંસક આંદોલન નેપાળ અને એની તસવીરો યાદ આવે છે. લેહ અને લદ્દાખમાં એ જ પ્રકારની તસવીરો સામે આવી. સોનમ વાંગચુક એક્ટિવિસ્ટ છે, ખૂબ લાંબા સમયથી ઉપવાસ આંદોલન પર બેઠા છે. બે પ્રકારની તસવીર છે. તમે હિંસક આંદોલન જેવું સામે આવે, ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય સળગાવી દેવામાં આવ્યું, પોલીસની ગાડીઓને આગચંપી કરવામાં આવી, પથ્થરમારો થયો, તોડફોડ થઈ, ચાર જેટલા મૃત્યુ થયા, સિત્તેરથી વધારે લોકો ઘાયલ થયા છે અને આખું લેહ લદ્દાખ અત્યારે અતિશય દારૂણ અવસ્થામાંથી પસાર થઈ રહ્યું છે. આ તસવીરો કોઈને નથી ગમતી. એ આગ આંખમાં કણાની જેમ ખૂંચે છે કે એક દેશમાં અને દેશના સૌથી શાંતિપ્રિય રાજ્યમાંથી, પ્રદેશમાંથી આ પ્રકારની તસવીરો શું કામ સામે આવવી જોઈએ? પણ શું ક્યારે આ તસવીરો નહોતી આવી સામે ત્યાં સુધી કોઈએ જાણવાની દરકાર પણ કરી હતી કે લેહ અને લદ્દાખમાં એક એક્ટિવિસ્ટ આટલા સમયથી ઉપવાસ પર કેમ બેઠો છે? શાંતિથી થતા આંદોલનો સરકાર સાંભળે છે ક્યારે? સોનમ વાંગચુક આટલા સમયથી આંદોલન પર બેઠા છે, આટલા દિવસથી ઉપવાસ કરી રહ્યા છે, એમની સાથે ચર્ચા કરવા માટે પણ સરકાર તૈયાર નથી થઈ. અને પછી આંદોલનમાં અચાનક જ હિંસા આવે, અફરાતફરી મચી જાય અને પછી અચાનક જ આખા દેશનું ધ્યાન ખેંચાય કે ઓ, લેહ લદ્દાખમાં તો બહુ જ મોટું આંદોલન થયું. શું કામ થઈ રહ્યું છે? આ માંગો નવી નથી. જ્યારથી એને અલગ કેન્દ્રશાસિત પ્રદેશની જાહેરાત કરી ત્યારથી એ કહી રહ્યા છે અમને પૂર્ણ રાજ્ય બનાવો, લદ્દાખના માણસો છે એમને બંધારણની છઠ્ઠી અનુસૂચિમાં અનુસૂચિત જનજાતિના જનજાતિમાં એમને સામેલ કરો અમુક કમ્યુનિટીઝને. એ સિવાય એમની ફરિયાદો છે કે તમે જ્યારે વિકાસના પ્રોજેક્ટ લઈને આવો છો અને રાજ્યમાં કોઈ સરકાર નથી તો રાજ્યના માણસોનો સીધો હસ્તક્ષેપ એમાં નથી. એ કહી રહ્યા છે કે કારગિલ અને લદ્દાખને અલગ અલગ સાંસદ આપો. એમની માંગો કેટલાય સમયથી છે, એ કેટલાય સમયથી પ્રોટેસ્ટ કરી રહ્યા છે. એ કહી રહ્યા છે કે તમારો વિકાસ એ વિકાસ કે જે લદ્દાખના અને લેહના પર્યાવરણને દૂષિત કરી નાખશે એ અમારે નથી જોઈતો. સોનમ વાંગચુક કહી રહ્યા છે કે હું જ્યારે કહું છું કે ચીન અતિક્રમણ કરીને અમારી જમીન હડપી રહ્યું છે ત્યારે તમે મને દેશદ્રોહી કહી રહ્યા છો. આ બધું થયું ત્યારે સોનમ વાંગચુકની પ્રતિક્રિયા આવી કે આવી મૂર્ખામી ન કરવી જોઈએ, આ પ્રકારનું આંદોલન ક્યારેય સ્વીકાર્ય નથી. શાંતિના માર્ગે આંદોલન કરતા માણસો ક્યારેય હિંસાને સ્વીકારી નથી શકતા, કોઈ પણ ભોગે નથી સ્વીકારતા. પણ એક પ્રશ્ન ત્યાં છૂટી જાય છે કે જ્યાં સુધી અશાંતિ ન થાય ત્યાં સુધી ક્યાં અવાજો સંભળાય છે? એક સમયે ભગતસિંહનું સ્ટેટમેન્ટ હતું, વિઠ્ઠલભાઈ પટેલ એ વખતે એ કોંગ્રેસના અધ્યક્ષ હતા, પાર્લામેન્ટના અધ્યક્ષ હતા સાંસદના, અને પછી એ સંસદમાં જે અંગ્રેજો સહિત બાકીના બધા લોકો જેમાં બેસતા હતા ત્યાં બોમ્બ ફેંકવામાં આવ્યો આઝાદ સહિતના લોકોએ. ત્યારે એમણે એવું કહ્યું હતું કે બહેરા કાનોને સંભળાવવા માટે બહુ જ મોટા ધમાકાની જરૂર હોય છે. એમણે કહ્યું હતું કે અમે બોમ્બ ફેંકીને સાંસ પાર્લામેન્ટનું ધ્યાન અમારી તરફ ખેંચવા માંગતા હતા કે અમારી કેટલીક માંગો છે, અમે લડી રહ્યા છીએ, તમે અમારા અવાજને સાંભળો, એ અવાજને દબાવો નહીં. એ વિચારધારાને સતત આંદોલનમાં ભારતે ન સ્વીકારી. ભારતે અહિંસક રીતે આંદોલન કર્યું અને ખૂબ સરસ રીતે બહુ લાંબો સમય આંદોલન ચાલ્યું, પણ છતાંય આપણે છેલ્લે લડ્યા અને જીતી શક્યા અને અંગ્રેજોના શાસનને આપણે દૂર કરી શક્યા. પણ એ અંગ્રેજના શાસનથી લઈને વર્તમાન સરકાર સુધી એક વાત બહુ સ્પષ્ટ છે કે જ્યાં સુધી હિંસા ન થાય ત્યાં સુધી ખબર નહીં કેમ સરકારોનું ધ્યાન જ નથી જતું. જ્યાં સુધી એક સાથે ટોળું બનીને છોકરાઓ રસ્તા પર ન આવે, પોલીસની સાથે ઘર્ષણ કે ઝપાઝપી ન થાય, બે ચાર માણસો ન મરે, ત્યાં સુધી ખબર નહીં ધ્યાન કેમ નથી જતું. કદાચ એ અવાજો એટલા બધા શાંત હોય છે અને ત્યાં એટલો બધો શોર હોય છે દિલ્હીનો કે એમના કાન સુધી અવાજ નથી પહોંચતો. સોનમ વાંગચુકને સાંભળીએ.
दोस्तों, आज हमारे अनशन के पंद्रहवें दिन ये बताते हुए बहुत दुख हो रहा है कि आज लेह शहर में कुछ बड़े पैमाने पर हिंसा और तोड़फोड़ होने लगी। आ, कई कार्यालयों को तोड़ा गया, आग लगा दी गई और गाड़ियों को पुलिस के आग लगा दी गई। इससे पहले मैं आपको ये बताऊं कि कल यहाँ पर जो पैंतीस दिन के अनशन पे बैठे थे उनमें से दो लोग अस्पताल में उन्हें ले जाना पड़ा बहुत गंभीर स्थिति में। इससे लोगों में बहुत रोष जागा और आज पूरे लेह में बंद की घोषणा की गई और फिर युवा पीढ़ी हजारों की संख्या में बाहर आ गए। कुछ लोग सोचते हैं कि ये आ, हमारे समर्थक थे। मैं कहूँगा हमारे समर्थक से ज़्यादा, हालांकि समर्थक पूरा लद्दाख है इस मुद्दे पर लद्दाख के, मगर ये युवा पीढ़ी का भड़ास था, एक तरह का Gen Z रेवोल्यूशन जो कि उनको सड़कों पे लाया। पाँच सालों से वो बेरोजगार हैं, एक के बाद एक बहाने करके उन्हें नौकरियों से बाहर रखा जा रहा है और फिर लद्दाख को संरक्षण नहीं दे रहे हैं। मैं हमेशा बोलता आया हूं कि ये नुस्खा है समाज में अनरेस्ट का, सोशल अनरेस्ट का, कि आप बिना कामकाज के युवा को रखें और उनके जो लोकतांत्रिक अधिकार हैं उनको भी छीन लें ना। आज यहाँ पर कोई लोकतंत्र का मंच नहीं है और छठवां शेड्यूल जिसकी घोषणा की थी, वचन दिया था, वो भी नहीं माना गया। फिल फिलहाल मैं इनमें नहीं जाना चाहूँगा। मैं अपील करता हूँ लद्दाख के युवा पीढ़ी से कि वो जो भी हो जो भी हो इस पाथ, इस रास्ते पर न चलें, हिंसा के रास्ते पर। ये मेरे पाँच साल के कोशिशों को नाकाम कर देता है। अगर हम इतने सालों से अनशन कर रहे हैं, शांति से पदयात्रा कर रहे हैं और फिर अंत में अगर हिंसा कर बैठे तो ये हमारा रास्ता नहीं है। इसलिए मैं फिर युवा पीढ़ी से हाथ जोड़कर विनती करता हूं कि हम शांति के ही रास्ते से सरकार को कहें और सरकार भी, मैं चाहता हूं कि शांति के संदेश को सुने। जब वो शांति को अनसुनी कर दें, एक बार अनशन, दो बार अनशन, पांच बार तक अनशन करे कोई, लेह से दिल्ली तक पैदल चले आए शांति से, और उसका भी कोई अनसुना कर दे तो फिर इस तरह के हालात आते हैं। इस समय मैं सरकार से कहूंगा कि वो संवेदनशील हो लद्दाख के बारे में और युवा पीढ़ी से कहूंगा कि वो शांति के रास्ते पे चले। मैं पूरे देश से ये बताना चाहता हूं कि ये रास्ता मेरा दिखाया हुआ नहीं है, ये उनके भड़ास का एक परिणाम है, मगर ये भड़ास निकालने का समय नहीं है। शांति से, ठंडे दिमाग से सरकार के साथ वार्तालाप करने का समय है।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.